એક સામાન્ય બાબતમાં કેટલું ગંભીર પરિણામ આવી શકે છે તે કહેવું ઘણું જ મુશ્કેલ છે અને આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં, કે જ્યાં નજીવી બાબતમાં એક યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ, સમય સવારનો, સ્થળ ડીંડોલી વિસ્તાર, સુરત. ડીંડોલી વિસ્તારમાં એક નાળામાંથી એક યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. યુવકના ગળા, છાતી અને પીઠના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. તેના પરથી યુવકને બેરહેમીપૂર્વક મોતને ઘાટ ઉતારી દીધાનું તો સ્પષ્ટ હતું. પોલીસે મૃતકની ઓળખ કરતા તેનું નામ સુભાષ દત્તાત્રેય લાટે હોવાનું બહાર આવ્યું. તેની હત્યાનો ગુનો નોંધી પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે હત્યા કરી આરોપીઓ વતન બિહારમાં ભાગી ગયા છે, જેથી ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બિહાર ગઈ હતી અને બિહાર એસટીએફની મદદથી પટનામાંથી નવીનકુમાર નામના આરોપીને ઝડપી લીધો છે. ફરાર આરોપી વિકાસ બબલુ યાદવને પકડવા માટે તપાસ ચાલુ છે.
ડીંડોલી વિસ્તારના એક પાણીના નાળામાંથી એક માણસના ગળાના ભાગે ચપ્પુના ઘા મારી અને એક ડેડ બોડી મળી આવી હતી. અનડિટેક્ટ ગુનો હોય અને અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હોય, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતમાં કામ કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને એમની ટીમને એક માહિતી મળી કે મરનારનું નામ છે એ સુભાષ લાટે છે અને એ લિંબાયત વિસ્તારમાં રહે છે. વધુ તપાસ કરતા આ ગુનાના કામે પરમ દિવસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર એસટીએફ સાથે આ ગુનામાં સંદર્ભ નવીન પ્રમોદકુમાર યાદવ નામના ઈસમને પકડી પાડ્યો છે.
સુરતના ડિંડોલીમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. નાળામાંથી મળી યુવકની હત્યા કરાયેલી લાશ. સામાન્ય ઝઘડામાં હત્યા બાદ અપાયો લૂંટને અંજામ. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક સુભાષ સરદાર માર્કેટમાં આડતિયાનું કામ કરતો હતો. તેનો પરિચય આરોપી નવીનકુમાર યાદવ સાથે થયો હતો. પંદર ઓગસ્ટે સુભાષ, નવીન અને તેના કૌટુંબિક ભાઈ વિકાસ યાદવ સાથે ફરવા નીકળ્યા હતા. ડિંડોલીમાં ખેતર નજીક અગમ્ય કારણોસર ત્રણેય વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે નવીન અને વિકાસે સુભાષ પર છરીથી હુમલો કર્યો હતો. તેના ગળા, છાતી અને પીઠના ભાગે ઘા મારી હત્યા કરી નાખી. ત્યારબાદ બંને આરોપીઓ સુભાષના ખિસ્સામાંથી પંદર હજાર રોકડા અને મોબાઈલ લૂંટી ભાગી ગયા હતા.
આ સિવાય સુભાષની બાઇક પણ લઈ ગયા હતા અને તે પોતાના ઘરે મૂકીને ટ્રેનમાં વતન બિહાર ભાગી ગયા હતા.
નવીન યાદવ અને વિકાસ યાદવ બંને કઝિન થાય છે અને અને સુભાષ લાટે એ આ બંને હમાલીનું કામ કરતા હોય, એની એની સાથે આ સુપર બોલ પેલામાં મુનશી તરીકે કામ કરતો હોય. બંને એકબીજા સાથે પરિચય થયેલો અને અવારનવાર આ લોકો સાથે મળતા હતા. કોઈ બાબતમાં એમને પંદર તારીખના રોજ ઝઘડો થતા એમને મારી ડેડ બોડી ફેંકી અને બંને લોકો એના ખીચામાંથી પૈસા, મોબાઈલ અને એનું મોટરસાયકલ લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા અને અલગ અલગ બંને વિકાસ અને નવીન અલગ અલગ ટ્રેનો મારફતે ભાગી ગયેલા હતા, જેમાં નવીનને પોલીસ બિહાર એસટીએફની મદદથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પકડી પાડવામાં આવે છે અને આગળની તપાસ માટે એને ડીંડોલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે.
નજીવી તકરારમાં સુભાષની હત્યા કરનારા બે પૈકી એક આરોપીને પકડવામાં પોલીસને સફળતા મળી છે. વિકાસને પકડવા માટે એક ટીમ કામે લાગેલી છે. પકડાયેલા આરોપીઓએ આ સિવાય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તે દિશામાં પોલીસ પૂછપરછ કરી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.